કોણિયા?
બોલો ને ડુંગરલાલ.
પેલો કાર્યો સો ટકા ઘેર હે.
જો આજ તો કાર્ય પીવરાઈએ પેલા, બરાબર?
હા,
પછી ખજાનાની વાત ખોલી નાખીએ અને પછી રોણાજી ચો ઊંઘી છે ચો નકશો મેલી એ વાતે ખોલી નાખીએ આજે.
આ તો મહાદેવનું સો ટકા કહી દે. હો, હેડ હેડ.
ના, આજ તો બધું પોપટ જેવું બોલશે. જો ખાલી મારો કમાલ ખાલી તમે એક વાર જુઓ ખાલી.
મહાદેવ લે, જબરું બનાવ્યું ને તો મઢુલી.
ઓહો ખોજી, કેમ આયા?
કારભા એ ઓથે નીકળ્યા તા એટલે
એ અડધી રાતે ગુડો છો. બેહો.
કારુ
કેમ અડધી રાતે ગુડો લ્યા?
કેવું હે કે?
શાંતિ છે ને આપણો?
બેહો ડુંગરલાલ, બેહો.
બેહો બેહો.
આ તો બેહવાનું કીધું કે કે આવું નહીં ભાઈ અમારો.
હા, ના ના, કાર્યો ઓથે નીકળે ને
હા, મજા મોજ.
પીવા પીવા બંધ કર્યું એટલે
તો આમ જો ના બોલાવો તો
હા,
હવે પીવાનું બંધ છે.
આમ જોવા જઈએ તો સારું કર્યું. હે, શું કેવું પણ
અઠવાડિયું થયું, અઠવાડિયે બંધ છે બાબુ.
સારું કર્યું છે, વાંધો નહીં, પણ પણ આપણા માટે તો ખોટું કર્યું ને.
તો ને ખેતા
હા, બીજું કયો?
કેવા જ ને ખેતા કીધું.
બસ અહીંયાથી નીકળ્યા તો મળતા જઈએ. શું કીધું?
એવું છે એમ? બોલો.
ઈચ્છા થઈ હાલ તો કમાલી જઈએ કાંઈ, પણ વચ્ચે નીકળે છે રોજ તો ચો આવા.
એવું છે? એ વાત સાચી છે.
હમ ચા પાણી ની કોઈ આપણું ઉતાવળ નહીં, ચા બા મૂકતા નહીં.
ના ના, દૂધ જ નહીં.
હા, એવું.
એટલે અમારે ડુંગરલાલ ને આમાં કોઈક નવું કર્યું છે.
હા હા,
એવું છે?
ચા બા.
બરાબર.
આ તો કોઈ મળતા જઈએ. હવે કાલ મળ્યા હતા આપડે.
કેવું ચાલે ગામમાં કે?
બસ ગામમાં તો મજા આ મજે મજા.
મોજ મોજ બસ તાર મજામાં છે ને?
હા, છોકરા ને બોકરા બધા મજામાં એનારી. અને પીવાનું કોઈક બંધ કર્યું એવું?
અઠવાડિયે બંધ કર્યું. ઓહો.
એવું ના હોય, મારી લેવાય કોઈ. શું કેવું?
આ કોક મારી લે પણ અઠવાડિયે બંધ છે ભાઈ.
ડુંગરલાલ, આપણે આવતા તમે લીધી હતી કોથળી બે તમારા માટે.
હમ અરે આ મૂડ થઈ ગયો તો મને પીવાનો
હાલો
એવું છે? તમે પીવો?
તો હું અરે કોકદાર પીવો પડે.
ડુંગરલાલ તો ખાલી પાછલા અઠવાડિયે ચાલુ કર્યું.
હું તો બંધ કર્યું પડો. હું તો બંધ કર્યું.
લોક શ્રાવણ મહિના બંધ કરે છે અને હવે શ્રાવણ મહિનામાં ચાલુ કરે છે.
આપણે બંધ કર્યું. આપણે નહીં પીતા, બંધ કર્યું.
હા, અરે લઈ લે લઈ લે. વિચારી કે આપડે સમજો ને યાર, અમે એકલા એકલા હતા કે કારુભા સિવાય તો મળે નહીં, નહીં બેસ્યું તો મજા આવશે તો.
ડુંગરલાલ કે હું નવા નવી ચાલુ કર્યું છે, મારા કંપની તો જુઓ ને.
બંધ કર્યું આપણે યાર.
અરે અરે ચૂપ, શાંતિ.
એ નહીં પીતું યાર આપણે. એટલે અઠવાડિયે બંધ કર્યું આપણે.
તમારા બૈરીના હામ, બૈરીના હામ આજે આજે થોડો
એટલે હું નહીં પીતો યાર, સાચું કહું, બંધ કર્યું છે મેં યાર.
ચાલો કાળુબા
લેવો પડશે.
એટલે આ બંધ,
બૈરે વાલી નહીં તમે.
છોટો લઈ લે.
એ આ બંધ કર્યું છે યાર. એટલે અઠવાડિયે બંધ કર્યું છે યાર.
અરે સોટો લઈ લે.
એ અઠવાડિયેથી પીધું બોલો.
ઉઠાવો ઉઠાવો ભાઈ, બંધુ ભેગા થાય ભાઈ, બંધીમાં ઉઠાવો.
એ આજ ભાઈ બંધ ભેગા થઈ ભાઈ બંધ ભેગા.
હમ છે ને મોરાણું.
બરાબર, આપણે ગ્લાસ બંધ
હ, ચોખ્ખી ધારનું
પાછા એક વાત કહું, ડુંગરલાલ જોતા નહીં પીતા, મોરોનો ઘેર જ ગાડી.
ચોખ્ખું.
બંધ કર્યું છે આપણો.
હમ ના ના,
અઠવાડિયે બંધ કર્યો,
થોડું અટકાવો.
અઠવાડિયે બંધ કર્યો આપણો નહીં પીધા.
હમ એવું કઈ વાંધો નહીં.
તમ તમારે તો વળગાડો.
તમ તમારે અટકાવી દો.
હું રોણો
એ કડક છો.
કડક મોરોનો આમ તમારે અટકાવી દો.
કોઈ લાય મારી. પીવો પીવો, તમે પીધા
એ અમે અમે લઈએ, લઈ દો, ઘણું લીધું.
એવું?
તમ તમારે અટકાવી દો.
ડુંગરલાલ તો બે ઠોકી ગયા આવતા આવતા.
બીજી આલું, બીજી આલું એટલે દયા થઈ જાય. પછી પૂછી લઈએ બધું, એમને એમ નહીં કે.
એ તો કેવું નહીં પડે, તો ઠોકો જેવું ન્યા કરશે બધું.
હા
સ્ટ્રોંગ છે માજો
તો તમારા માટે જ લાયા છે.
લ્યો લ્યો, ગણાદા
એ
અટકાઈ. અરે અરે થોડું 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 લઈ લ્યો.
ગણાદા.
સ્ટ્રોંગ છો. પીવાનું બંધ કર્યું પાહું.
એવું.
અઠવાડિયે બંધ કર્યું પીવાનું.
હમ હા કાલુબા પેલી વાત કરતા હતા આપડે કઈક ખજાનો, કઈ સમજણ ના પડી યાર.
હું કહું તારું બા એવું હું હતું બધું?
શું ખજાનો પાહું?
કંઈક નકશાની વાત કરતા હતા તમે તો.
લક્ષ
હમ
અરે બીજા કારુબા આટલું મેલાતું છે.
મોડે પીવા
શું કહેતા હતા? કહેતો ને વાત તો ખોલો.
કેવું પાહું?
વાત ખોલો.
બોબડી બોબડી વાત વાત જોવાની હે ગોમમાં.
બોબડી બોબડી કોક.
નકશા
હા કાલે કઈક તમે બબડતા હતા નકશો ને કઈક હું છે.
નશો થાય બહુ.
અરે પેલી ધાનનો આ હું લાવું જેમ તેમ ના લાવો.
સ્ટ્રોંગ હતો, સ્ટ્રોંગ
ક્યાં તો ખરા નકશો
હા.
હમ
ઓ લક્ષ્ય લે,
કારુબા.
લક્ષ્ય
ડુંગરલા તું ઊંઘી જાય તો વાત નકર વાત અધૂરી રહે.
થઈ ના જાય ને હારાને. આ મારો જે રોજો નહીં જો થઈ ગયો ને અને કોક કરીને વાતો કઢાવ રે કોના.
અને લક્ષ્ય લે, હા
પેલું તમે રોણજી બે કોક નકશાની વાત કરતા,
કેવું રોની લે? હમ
અરે ભાઈ થઈ ના જાય
કેવું રોની?
રોણો. અને આ તમારો ભાઈ બન આ લંગોટિયા તો જો.
એ ભાઈ બંધ, ભાઈ બંધ જેવું તેલ લેવા. ભાઈ બંધ, ભાઈ બંધ તેલ લેવા છે. હા ભાઈ બંધ લે.
અરે જોઈ ને અરે તમે નકશાની વાત કરો, તમે ચિંતા ના કરો, અમે છીએ
લક્ષ્ય એ પાર્ટનરમાં છે તો પાર્ટનરમાં છે.
પાર્ટનર. એટલે રોણિયો
કોઈ
વાત તો ખોલો મોઢે
કહેવાય ના પાય કોઈને.
રોણિયો હે રોણિયો એ તમારી કોઈ કહેતા નહીં ફોનજી. રોણિયો હે ને એવું કહેતો હતો, એક નંબરનો રોમિયો ને એવું કહેતો હતો તમને.
મને કહેતો છે
અરે તમને કહેતો હતો એવું વાત કરો.
રોનિયો.
કે તો કે હું એકલો એકલો હે ને બધું કરદો કરી નાખવાનો વાત તો અભરી.
એ મને કહેતો હતો રોનિયો,
અરે પૂછી જો, પૂછી જો.
મને કહેતો રોનિયો,
લે કારું બા, શું કરો તમે તો?
સીધા સીધા તમારે હા હું ના સમજો ખોટું કહેતો હોય તો
મને કહેતો હતો રોનિયો. શું કહેતો હતો?
એમ કહેતો હતો કે આ બધું હે ને મારે એકલા એકલા બધું કરવું
કે કાર્યો હે ને
હા
છે.
કાર્યો એ હરોમિયા
કાર્ય તો હરમ હરમ ખોર છે.
મને કહેતો એ
અને હું હા
તો
રોનિયો, મને કહેતો.
રોનિયો.
તમો તમો
નકશાની વાત કરું તમને,
હા
હા એ તો કે
નકશાની વાત કરું.
હા એમ તો પા આપણે અરે અમે બેઠા છીએ તમને આખા ગામમાં જો પૈસા ટકે કોઈ પણ જરૂર હોય ને બેઠા છીએ અમે
એ એ કહેતો તો
મારો ભાગ
બધું આપણે છીએ ને. હું બેઠો તમને ચલો નહીં.
રોનિયામાં ભાગ નહીં,
રોનિયા ના
આપણે તો રહ્યો ભાગ.
હમ અરે અમે અમે તમારું સારું જ છીએ.
જોન જ નહીં કરવાની
નકશો મળ્યો છે, નકશો.
હા ક્યાંથી બોલો?
જો અમે તો કોમ કરવા જાવ છે તો બાયકોને જતા ને એ જમીનમાં મળ્યો.
હા હા હા
અરે રોણાજી ભાઈ છે પણ મારા ભાઈ નહીં.
એવું હા, તમને ખબર તો હે રોનિયા તો મૂક્યો હું
ચોકન મેલ્યો
રોણાજી
તારો બા કહેતો ખરા, ચોકન મેલ્યો છે.
કારુબા બતાવો, રાત્રે અમે જઈને ચોરી કરી આવીએ.
હા એ તો ભાગ ના આલો હતો.
અરે તમારે હાહુ ના હામ ખાધા હી વાત કરવા દે.
હા ના એ ભાગ ના આલો હતો.
અરે ચોખ્ખો તમે કયો એ સોગન ખાઈ લઈએ અમે.
હા ખરેખર.
આવા કીધું તો ખરા તમને. અલે
હું હું કહું કંટ્રોલ રાખો કહું
કારુબા, હા
હા
બા. હું કહું છું
હા હા
હા હા
ડુંગરલાલની સોગન જો ના લે તો
હા
કારુબા, આપણે કોઈ આપણે ત્રણ જણ વેચી લઈશું ભાગમાં
ફાઇનલ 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 final final
સો ટકા. હું રોણા હાથી. હમ જો ઊંઘી ગયો, મને ખબર આ વધારે થઈ જાય ને એટલે સારું એક number picture બની જાય એમ.
final final final.
પણ કોના વાત તો મળી જાય,
એ
વાત તો મળી જાય.
નકશો તો છે અને એ રોણિયા પાન આજે રાત્રે એની ગેમ કરી નાખીએ.
હવે આપણે ઘેર જઈએ તાર તૈયારી કરીએ.
હેડા તૈયારી ઊંઘ્યો હો, ઘેર જઈને ને ગેમ કરી નાખીએ એવાની.
હમ આવ્યો.
શું કીધું?
ડુંગરલાલ તો માલા માલ આમ એવું લાગે છે ને કે આમ આનંદ આનંદ થઈ ગયો હોય.
હા અલ્યો કોણિયા, મને તો સપનું આવવા માંડે અત્યારથી હો.
માલો માલ માલો માલ, ક્યારે કોઈ માલો માલ દેખાય છે આમ.
એવું અલ્યા જ્યારથી આ ખજાનાનું નામ અભર્યું ને ત્યાં તો તને એવું લાગે ને મને તો બસ હોનાનો ચોદીનો જ સપનો આવી ખજાનાનો.
મને તો કેવું દેખાય ખબર ડુંગરલાલ?
હમ
એ ઓયથી જાઉં નદી, નદી જાઉં ખજાનામાં જઈને ઊંઘી જ જાઉં.
હે પણ ભૂલ હો. પેલો કાળિયો હે ને, કાળિયો બહુ વિચિત્ર હ.
ડુંગરલાલ કેવું છું ખબર હે?
હમ
કારિયાન તો કાલે બે બીજી પીવરાઈ દઉં, સમજ્યા?
બે ચાર પીવડાય
ક્યાં પીવાય પણ કાલે કહું કે આ રોનિયો નકશો ચોકન રાખે છે એ હોધી જ લઉં કાલ તો.
કાળિયો રોણિયા બોચી પકડીને જો ના
પણ મને ખબર છે બે ત્રણમાં તો નહીં જ કાઢે.
આ બંકાની એને ખબર નહીં હજુ લે, બોચી પકડીને કઢાવડાવું ના હતો. અને મન તો ને જો khajano મળી જાય ને તો આ વખતે ચૂંટણી લડીને સરપંચને હરાવું અને સરપંચ બનું, ગામમાં ને વટ પાડી દઉં.
અને અરે જો ખજો ના આવે ને તો હું કહું ડુંગરલાલ હું ડાયરેક્ટ ડેપોજીમાં ભરાવું.
હમ તું ડેપ્યુટી બન, હું સરપંચ બનું અને આખા ગામમાં રાડ પડાવી દઈએ.
ચલો આપણે નીકળીએ તા નતા.
હા.
નશું વધારે થઈ ગયું મારો. રોનિયા ઘેર મને જવું પડશે. મારો જીવ હવે ખોદતું તો જવું તો પડશે રોનિયા ઘેર. મારો જીવ જવા દે ગયો.
એ રોણા, શું છે લે?
લે આ બોલો કારુબા, આવો બે હો.
શું થયું? હું બે હો બે હો નહીં આવ્યો તો કોણા પણ તું કહેતો હતો?
ચમ ચમ હું થયું? છે કોના બા?
મારા ઘેર આવ્યા હતા કે કાળો ઓમ છે ઓમ છે એમ કેમ કહેતો તું?
ચમ કોળો એ તો મને કોના બા એ તો કોઈ મળે જ નહીં હજી.
અરે કોણા પર મળ્યા હતા મને મારા ઘેર રાતી મારા ઘેર આવ્યા છે, મને પાયું છે દારૂ.
ક્યાં ને ચમ એ તારા પાસે તે બકી ગયો એટલે તો
ના બોલે નહીં કશું, પણ તારી વિશે બધું કહેતા હતા કે રોણું ઓમ છે, કે રોણું ઓમ કહેતો હતો, કે કાળું ઓમ છે એવું તું કહેતો હતો.
એટલે શું કહેતા હતા? એટલે હું કહેતો અહીં ગોરા આપણે બેન તો, એટલે પણ આપણે બેન ચર્ચા તો થઈ હતી કે આપણે બેન કોઈને એકબીજાને કહેવાનું નહીં હજી, પણ તું કીધું તો નહીં કીધા ભાઈ.
તમે આવું જુઠ્ઠું બોલો છો. રાતે મને કીધું છે. ના કહું એ કહેતો છું હું તો.
ઓવે કહેતો નહીં પાછો, આપણે બેનો જ ભાગ લેવાનો એ તો તાણ.
એટલે ના કહું ગોળા, હું કહેતો છું. બાગ તો આપણે બેહો જ છે, ના કહું પણ કેમ થાય આવું કહેતા હતા એમ કહું.
એ પણ હું ચો કીધું, મને તો મળે જ નહીં. આ તો તને ભર જો ખાનગીમાં આ તો તું પીવી છી ને એટલે તને એક કોથળી પીવડાવી ને એટલે તું સાચું બોલી લે.
હા, પીવાનું બંધ નહીં કોઈ આપણું શું પીએ?
પણ તું પીધો તો પીધો છે ને, આ હોડાય છે એટલે એવું લાગે.
ના, આ તો ખાલી ખાલી નતો પીતો, એ પીતો છું.
આ લાગે પીધો તું લાગે બાકી ગયો લાગે તું.
ના, એ પીતો ને પીતો છું. એટલે ના પીવું ગોળા, પીતો છું.
બોલ બોલ, ભાગ તો નહીં રાખે નહીં મને.
તારા માથા પીતો છું.
તું જૂઠા સોગન તો ખાઈ જ નહીં યાર મારા જો કારા જૂઠા સોગન નહીં ખાવાના તારા મારા.
ના પીવું યાર. હા ભાઈ, હા ના પીવું.
તો બરોબર. જો આમાં આખા બે જવાનું છે ખાનગીમાં, એ કોઈને કહેતો નહીં, પણ આમાં પીવરા આમાં પીતો નહીં પીવાનું કોઈ જોડે ના કહે હે ને.
ના કહું કહેતો ના કહું. હા,
એ કોન્ડિયો એ કોન્ડિયો તો નહીં હારો તાના, એ તો પીતો નહીં પણ તાના પીવરાવશે અને તાર જોડે વાત લઈ જશે ખજાનાની, તો તારો ભાગ નહીં મળે, મને નહીં મળે, નીરા બે એકલું એકલું કરી નાખશે બે જણા.
ઓ એવો ના ના પી પીતો છું. માની ગયું ના કઈ લક્ષ તો આપણે છે.
મારા જોડે જ છે, ના કહું ના
કોઈ કોઈ કે થાય બા, તમે કોઈ આલી ના દેવા.
ના કહું તે મારા ઉપર વિશ્વાસ રાખજો તે તાર ભાઈ શાંતિ તે તાર ઘેર જો અને જવાન થાય ને એટલે હું કહી દઈ તમને, બરોબર ને?
વિશ્વાસ છે, વિશ્વાસ. હા હો, હા હા, કોઈ કે થાય બા નક્ષરો ના ચાલી પી ત્યાં તો બંધ સાંભળો.
ચા પીવી કે ભાઈ? હા તો હા આવજો.
હો.
હા.